હેલો, ગુડ મોર્નિંગ, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ. આજે લેટ થઈ ગયું છે. જીનું જો અહીંયા સવારમાં ઉઠીને આજે, અને મૈત્રી અહીંયા ઉઠી ગઈ છે. મૈત્રી, ગુડ મોર્નિંગ.
Good morning.
જીનો, એ જીનો, ગુડ મોર્નિંગ. તો અહીંયા મારી ચા ગરમ થાય છે, ચા બને છે અને અહીંયા દૂધ ગરમ થાય છે. તો ચા ઉકળી ગઈ છે. હવે પવન બહુ છે આજે, તો ગેસ પણ બંધ થઈ જાય. આજે તો મૈત્રી અને જીનું જેવું કેવું કરીને રમે છે અહીંયા.
આઈ આ જીરો આખું આખા સોફામાં રમકડા રમકડા કરી દીધા. મારી મજી ના ગાઈસ.
અને આજે ટીવીનું હું રિચાર્જ કરવાનું ભૂલી ગઈ હતી, તો કેબલ બંધ થઈ ગયું છે, એટલે બેન આજે એમને એમ જ બે જણ રમકડા વગર રમે છે.
હા, રમકડા વગર. આઈ મમ્મી, મમ્મા, જીવા જીનો.
અત્યારે મારું જમવાનું બધું રેડી થઈ ગયું છે. દાળ બનાવી દીધી છે, રોટલી કરવી છે હવે. તો રોટલીનો લોટ બાંધીને મૂક્યો છે, હવે રોટલી કરી દઈશ, કારણ કે એના પપ્પાના આવવાનો હવે ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ રોટલી કરી દઈશ. અને જે પણ મારા ચેનલ પર નવા વ્યુઅર્સ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો, કારણ કે મૈત્રી અહીંયા રમે છે, મૈત્રી શીખવાડે છે અને જીનું એવું કરે છે.
One, three, one, two, two, three, four. One, two, two, three, four. One, two, one, two, two, three, three, four. Four. One, two.
બપોરનું જમવાનું થઈ ગયું છે. આજે બનાવી છે મગની દાળ, પાપડ અને આ થોડું શાક પડ્યું છે, તો શાક છે ને રોટલી છે. અમે બધા જમવા બેસી ગયા છે. એના પપ્પા બસ રસ્તામાં છે, એ પણ આવે છે, તો એ પણ આવીને જમી લેશે.
આમ પપ્પા વાના
તમે બધા હવે જમવા બેસીએ છે. જેને પણ જમવું હોય તો ચલો આવી જાઓ.
જ્યારે બી જમવા.
એ સાંજ પડી ગઈ છે. જીનુ અને મૈત્રી બંને નાસ્તો કરે છે. શું છે નાસ્તો? બુંદી અને ભાખરવડી, હે ને? તો બંને નાસ્તો કરે છે અને ટીવી ચાલુ છે. તો જીનુબેન હમણાં ઉઠ્યા છે ને જીનુબેન, હે ને જીનુબેન? એ બપોર આજે આખી બપોર ઊંઘી ના, અમને ઊંઘવા દીધા ના, અને પછી અમારે ઉઠવાનો ટાઈમ થયો એટલે ઊંઘી, હે ને? હવે મારી ઊંઘે નહીં તો આઈ બન સામ આમ.
અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત. હવે રાતનું જમવાની બનાવવાની તૈયારી કરવાની છે, તો બસ એ તૈયારી કરીશ. મૈત્રી અને જીનુ બંને અહીંયા રમે છે. તો જુઓ, જીનુ જીનુ અહીંયા બેઠી છે અને મૈત્રી પેલે બેઠી છે. બંને ઝઘડે છે અને પછી પાછા ભેગા થાય છે અને ઝઘડે છે અને પાછા ભેગા થાય. શું શું કહે છે? શું કશું નહીં, ઊભી થા, ચલ. અત્યારે એના પપ્પા ગયા છે લેવા લોટ અને અમે બધા અહીંયા ઊભા છીએ.
ના કાંઈ ના હલવાની. પપ્પા જઈ
હું, જીનુ, મૈત્રી અહીંયા ઊભા છીએ.
અહીં મમ્મી.
અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ. તો એના પપ્પા અહીંયા ઊંઘ્યા છે, એમની પણ તબિયત આજે સારી નથી. અને જીનુના મૈત્રી બંને અહીંયા આગળ મોબાઈલ જોવે છે.
આમ
અમારા ઘરમાં વારાફરતી બધા બીમાર થવાનું ચાલુ જ છે.
આમ લે ને મને ઊંઘો.
એટલે મૈત્રી ગુડ નાઇટ.
Good night.
અહીંયા આગળ આજે વ્લોગનો એન્ડ કરી દઈશું.
આમ રાખો.
તો good night, good night, good
Good night.
Good night.
night. જય માતાજી.
જય માતાજી.
Jinu, Maitri good night.
Good night, જય માતાજી.
Jinu good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો. જે પણ નવા વ્યુઅર્સ આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો.